સુરત પોલીસની ઘુસણ સામે સર્જિકલ સ્ટ્રાઇક ખૂબ જ જોરશોરથી ચાલી રહી છે આજે વધુ સાત જેટલી ટીમો બનાવી અલગ અલગ ઘરોમાં અને કારખાનાઓમાં તપાસ કરી હતી રામપુરા મૈધરપુરા લાલગેટ વિસ્તારમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરે છે ત્યારે કોઈ ગેરકાયદેસર રીતે ઘુસણખોરી કરી વસવાટ ન કરતું હોવાના ધ્યાને લઈ આજે તપાસ હાથ ધરવામાં આવી હતી સુરતમાં વિદેશી ઘૂસણખોરોની કામગીરી સામે સક્રિયતા બતાવતા સુરત પોલીસે બાંગ્લાદેશી નાગરિકોને શોધવા ઝોન થ્રી વિસ્તારમાં વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ પિનાકીન પરમારના નેતૃત્વમાં મૈદરપુરા અને રામપુરા વિસ્તારમાં બાંગ્લાદેશી ઘુસણખોરોની તપાસ માટે કાર્યવાહી કરવામાં આવી છે જ્વેલરી મેન્યુફેક્ચરિંગ અને ડાયમંડ પોલિશિંગ ઉદ્યોગના મજબૂત કેન્દ્ર તરીકે ઓળખાતા દરમિયાન પોલીસ દ્વારા અનેક કારીગરો પાસે ઓળખપત્ર તરીકે આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી દસ્તાવેજોમાં ખામી કે શંકાસ્પદ માહિતી હોવા પર તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં

સુરત શહેરે પણ અગાઉ આવા ગેરકાયદેસર બાંગ્લાદેશો આઈડેન્ટિફાય કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અમારો ઝોન થ્રીનો જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર ડાયમંડ અને જ્વેલરીનો ઉદ્યોગ બહુ ડેવલપ થયેલો છે આ ઉદ્યોગના જે કારખાનાઓ છે એની અંદર પરપ્રાંતિય લોકો અહીંયા આવીને રહે છે ને કામ કરે છે ને પોતાનો રોજગાર ચલાવે છે પરંતુ એની અંદર કોઈ મિક્સ થઈને કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશી મિક્સ થઈને જો કામ કરતો હશે તો આજે અમે એ ચેક કરવાના છીએ તમામ જેટલા બી કારખાનાઓ છે ત્યાં અમે ટોટલ સિત્તેર માણસો સિત્તેર કરતાં વધારે પોલીસને સાથે રાખી ટોટલ સાત ટીમો બનાવી છે અને દરેકે દરેક કારખાનાઓની વિઝિટ કરવામાં આવશે તેમાં જેટલા બી કારીગરો છે એનો ડેટા વેરીફાય કરવામાં આવશે અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી ફર્ધર ડિટેલ લઈ અને જો પૂરતા પુરાવા જણાશે તેની સામે જે ડિપોર્ટેશનની કાયદેસરની કાર્યવાહી છે અમે હાથ ધરી બ્યુરો રિપોર્ટ સુરત